અમદાવાદમાં Amit Shahનો રોડ શો યોજવાનો છે તે પહેલા મહિલાઓ છે આવી પહોંચ્યા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. આજે ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ છે તે અમિતભાઈએ કરી દીધા છે, તમને શું લાગે છે એમની રોડ શો પહેલા?
રોડ શો પહેલાં પબ્લિક જોઈને આપણે કહી જ શકીએ છીએ કે ભાજપ સરકાર જ ફરી પુનરાવર્તિત થવાની છે અને એનું જ પુનરાવર્તન થવું જોઈએ, કારણ કે જે વિકાસ થઈ રહ્યો છે દેશનો અને ચાલી જ રહ્યો છે, આપણે અવિરતપણે જોઈ જ રહ્યા છે, એનું પરિણામ આપણને સારું મળી જ રહ્યું છે અને મળતું જ રહેશે એવી પણ આશા રાખીએ. અને આ જે શુભ શરૂઆત થઈ છે એ બહુ સારી છે, સારી રીતે જ થશે અને ભાજપ સરકાર જ આવશે સોએ સો ટકા.
તમે જે વિકાસની વાત કરી રહ્યા છો, તમે અમદાવાદમાં શું વિકાસમાં જોયું છે?
અમદાવાદના વિકાસમાં જોઈએ તો રોડ છે, રિવરફ્રન્ટ છે, જે અંડરબ્રિજો છે, જે પહેલાં ટ્રાફિકની સમસ્યા હતી, આ ટ્રાફિકની સમસ્યા બધું ઘણું બધું હવે હલ થઈ ગયું છે. પ્લસ જે જોબ સેક્ટરમાં છે એમાં પણ અત્યારે ઘણું બધું ડેવલપમેન્ટ અને વિકાસ ચાલી રહ્યો છે. જે જે સેક્ટરમાં છે એ સેક્ટરમાં જાઓ તો.
અને ત્યાંના વિશેની ચર્ચા કરો તો જ તમને હકીકત જાણવા મળે, કારણ કે એ સંખ્યા પણ નથી હોતી. એવું બને છે કે એક ને બે શિક્ષકો છે, ત્યાં સામે સંખ્યા પણ લિમિટેડ હોય છે. પણ પ્રાઇવેટ શાળાઓમાં તો સંખ્યા પણ હોય છે, શિક્ષકોનો પૂરતો સ્ટાફ પણ હોય છે અને શિક્ષકો પણ ક્વોલિફાઈડ હોય છે અને શિક્ષકો ક્વોલિફિકેશનવાળા હોય છે અને સામે એ લોકોને જે એજ્યુકેશન છે એ પણ ક્વોલિટીવાળું જ આપે છે. છતાં પણ ખાનગી શાળાના શિક્ષકોને જે ગવર્મેન્ટ શિક્ષકોનો પગાર મળવો જોઈએ એ પગાર નથી મળતો. તો સરકારે એક પગાર ધોરણ નક્કી કરવું જોઈએ કે ગમે તે શાળામાં શિક્ષક જોબ ઉપર લાગે તો એને અમુક પગાર સ્કેલથી તો એને શરૂ થવું જ જોઈએ. આજે સાત હજાર દસ હજાર બેઝિક આપે છે. હવે આ મોંઘવારીમાં તમે વિચારી શકો છો કે દસ હજારમાં તો કશું ના થઈ શકે. એક માણસ જો ભાડાના મકાનમાં રહેતો હોય તો દસ હજાર તો એનું સામાન્ય ભાડું થઈ ગયું છે અત્યારે, બરાબર? તો સરકારે આ વિષય ઉપર ખાસ ખાસ ખાસ, અને હું એકદમ ખાસ એક રિક્વેસ્ટ કરું છું સરકારને કે ખાનગી શાળાના શિક્ષકો તરફ થોડું જોવે અને એમાં બને એટલા સુધારા લાવે.
પણ તમે અત્યારે જે વિકાસની વાતો કરી, તમે શિક્ષણ મુદ્દે પણ ખૂબ સારી વાતો કરી. અત્યારે તો ગુજરાતની આ ભાજપની જ સરકાર છે, તો આ બધા મુદ્દા ઉપર
પણ એ ધીમે ધીમે થશે ને, સ્ટેપ બાય સ્ટેપ થશે, ધીમે ધીમે થશે.
તમને આશા છે કે આ બધા તમે જે મુદ્દાઓ કીધા?
આશા તો રાખી શકીએ ને, આશા રાખી
હા, આશા છે અને આશા મને વિશ્વાસ છે કે આ આશા ગમે ત્યારે પણ સફળ થશે એવો પણ અમને વિશ્વાસ છે, કારણ કે સરકાર ભાજપની છે. અમે પણ માનીએ છીએ કે સરકાર તો ભાજપની જ રહેવી જોઈએ.
દાદા, શું નામ છે તમારું?
જયંતિભાઈ.
દાદા, શું લાગે છે અત્યારે અમિતભાઈની રેલી અહીંયા અમદાવાદમાંથી નીકળવાની છે, હવે કાલે એમણે ફોર્મ પણ ભરવાના છે, તમે રેલીમાં જોડાયા છે, તમને કેવું લાગે છે?
હા, સફળ થાય એવો પ્રયોગ છે.
સફળ સફળ
સફળ થશે
સફળ થશે જ.
શેમાં સફળ થશે?
ચૂંટણીમાં
ચૂંટણીમાં?
છવ્વીસ છવ્વીસ
આગળ મત ગણતરી.
છવ્વીસ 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 બેઠકો આવવાની ગુજરાતની.
તમે શું કહો? છવ્વીસે છવ્વીસ.
છવ્વીસ છવ્વીસ.
આ આત્મવિશ્વાસ.
આત્મવિશ્વાસ, પૂરેપૂરો આત્મવિશ્વાસ.
પૂરેપૂરો.
ભાજપની છવ્વીસ છવ્વીસ બેઠકો આવવાની.
પણ અત્યારે જે પ્રકારે ગુજરાતનું રાજકારણ તમે જુઓ છો તો એની અંદર
આંદોલનો પણ થઈ રહ્યા છે કે
કશું નહીં, આંદોલન બધું દબાઈ જવાનું. આ તો રાજકારણ રમતું હોય, પણ ભાજપની છવ્વીસ છવ્વીસ બેઠકો આવવાની,
કે છે છવ્વીસ બેઠક પર અસર પડશે તો લાગે છે?
કશું નહીં ફરક પડવા નથી. છવ્વીસ છવ્વીસ આવવાની પૂરેપૂરી.
કશું નહીં. તમે શું જોવો છો દાદા વિકાસના કામ?
ચારસો આવવાની આવવાની નેટ.
ચારસો આવવાની
ગુજરાતની છવ્વીસ ઉપર ચારસો પાર, છવ્વીસ છવ્વીસ
અને ગુજરાતમાં
છવ્વીસે છવ્વીસ ટોટલી.
છવ્વીસે છવ્વીસ આવશે.
ના,
તમે અમદાવાદમાં કઈ રીતનો વિકાસ જોવો છો?
બહુ સરસ વિકાસ થયો છે.
સરસ. ઉદાહરણ આપી શકો એવા?
એવા તો ઘણા રોડ બી બની ગયા સરસ.
રોડ તો એ પહેલા બી હતા જ, પણ જે કહી શકાય એવો વિકાસ કયો આમ?
આપ એ જ વિકાસ તો છે, પાણીની બધી વ્યવસ્થા.
રોડ, રસ્તા, પાણી, પછી બીઆરટીએસ, એમ મેટ્રો, આ બધો વિકાસ તો ખરો જ ને.
હમ
મોદી સાહેબ ગુજરાતના વડાપ્રધાન છે, આ બધો વિકાસ થવાના જ છે ગુજરાતમાં.
આમ બોલે છે, કામ બોલી રહ્યો છે.
કામ.
હા, કામ જ બોલે ને.
પણ તમે અત્યારે મોદી સાહેબની વાત કરો છો, પરંતુ અત્યારે જે આ વિસ્તારમાંથી ચૂંટણી લડવાના છે તે અમિતભાઈ છે, તો અમિતભાઈના કામ વિશે તમે કઈ જાણો છો?
અમિતભાઈનું કામ સારું જ ને, એમની સાથે ને સાથે રહેવાનું ને. જો મોદી સાહેબ હોય તો અમિતભાઈ હોય.
અચ્છા.
વણિયાસી પણ સાથે પટેલને હંગાતી રાખી.
ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ગુજરાતમાં ભાજપની સરકાર જ રહેવી જોઈએ. તેમના મુદ્દાઓ ઘણા બધા હતા શિક્ષણને લઈને અને ખાસ શિક્ષકોને લઈને. તેમ છતાં પણ રોષ છે, છતાં ભાજપને જીતાડવા માટે આટલા આકરા તાપમાં તેઓ અહીંયા અમિત શાહના રોડ શોમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન કલ્પેશ ચાવડા સાથે જયંત દાફરા, અમદાવાદ.